એટલે હાના માટે બેઠીએ?
नहीं, बैठिए ना, चर्चा करते हैं आप।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी है ना, आइए आइए।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ, बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને જરૂર છે.
नहीं, आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે.
नहीं, आप मारी बात समझो।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात कर रहे हैं।
હું 50 રાજ્યો ના, મેં શું કરવા આવું ભાઈ?
नहीं, हाँ, તો પછી તમે જ્યારે આવે ગાડીમાં બેસો.
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને નથી
આ મારે હાથે
અરે, એ મારી વાત
ખબર, મને એ
વેવાય બનવાનું છે,
સાંભળો,
પ્રશ્ન નથી.
વેવાય વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે
મારો બાત કહો ચૈતરભાઈ, अगर आपको चार लोगों को देना था।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
नहीं, દલીલ ના હો તમે.
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો આઈપીએસ થઈને? ટ્રેનિંગ નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો મને કીધું હોત તો અમે
આવો તો
મંદિરે તો જીયા
લઈ જાય ના.
છોકરા, મંદિર કાં છે?
કોણ છે? હનુમાન દાદાનું છે કે
અહીંનો છે કે મંદિર કાં છે?
નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ચાલો ચાલો. આવો આવો. ના ના, એટલે આવો ને યાર, તમે વાત કરી આવો.
મંદિરે જવા માટે સાહેબ રોકો. ના, હવે
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લે એમ.
છે તમારા પંડિત સાહેબ ને આવે છે ડેડિયાપાડા.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકો મંદિરે તમે દોરી જાઓ છો.
આપણે હવે 10-12 કિલોમીટર અમે નથી જવાના ભાઈ, 10 કિલોમીટર નથી
અમારે મંદિરે જવું છે તો નથી જવા દેતા. ના તો ભાઈ,
હમ
જવાના, અહીંયા છે. આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ
ના, 2 મિનિટ આવો.
આપણે જવું છે તો નથી જવા દેતા.
ના,
ના
આપણે
અરે ભાઈ, આપણે
ના ના ના
શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ચર્ચા જ કરવાની છે ને.
હા, ચર્ચા આપણે અહીંયા છાયડો છે, અહીંયા
આવો આવો. ના ના, અહીંયા નથી.
ના ના,
છાયડો સારો છાયડો છે, સાહેબ, જાહેર રસ્તો છે આ.
અરે બા, તમે આવો તો ખરા.
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
તમે આવો આવો તમે
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
તહીં ટ્રાફિક કર્યું ને અહીંયા કરો.
ચલો ચાલો, આવો તો ખરા.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
ના ના, એટલે અમે હા આના ગુનેગાર છે એટલે માન આપ્યું તો આવું આવી નહીં વાત કરો.
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
ચાલો,
આ મંદિર? ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
જસ્ટ 2 મિનિટ.
મંદિર નજીક જ છે. આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ. આવો.
नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं, बैठिए ना, चर्चा करते हैं आप।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા.
चर्चा करनी है ना, आइए आइए।
હાના માટે બેઠીએ અમે?
हाँ, बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं, અટકાવવા पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે.
नहीं, आप मारी बात समझो।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात कर रहे हैं।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं, आप पहले जब क्या मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે 4 જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है। नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છે?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં, એટલે અમારા લોકો
नहीं, आप अगर
અમને
ડેમોમાં
आप
તોડવાનો ચૈતરભાઈ, અમને
બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને, એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ, અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે અમે
ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છીએ ને, એણે જ આદેશ કર્યો હતો ને.
તો હું હા
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
बिल्कुल ठीक है। नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप मेरे बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं, एक मिनट, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं, आप आवेदन पत्र के लिए परमिशन।
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर।
नहीं लगेगा ना।
एक मिनट,
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन के लिए
आपसे बात नहीं कर रहा हूँ
हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे सर,
माधव भाई, आपसे बात नहीं कर
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
रहा हूँ, एक मिनट, आपसे
अच्छा लगा क्या?
सर।
बात नहीं कर रहा हूँ, ठीक है, बात
એટલે આવો,
हमारा लोगों का
कर रहे हैं ना।
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી.
घर बेघर कर दिया।
આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर तो देखते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
इतना अच्छा मंदिर सर।
आओ आओ,
200 મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ ત્યાં, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને 200 મીટર
તમે એવું નહીં કરો, અમે કોઈ
ના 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 ના,
તમે ત્યાંથી પણ નહીં,
બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે હું ચિઠ્ઠી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
નજર કરે છે એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ
કરવાનું છે.
સહકાર આપ્યો છે
200 मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
200 मीटर पे मंदिर।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવી
અમે ચાર
દેશની સુપ્રીમ કોર્ટ
ના
જ જણ.
એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
જો
એ આપણો અમારો અધિકાર છે. એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ
શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો એ
સમય
ના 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 ના, અમે કોઈ એવું કીધું નહીં.
હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ.
છે એવું લાગે છે અમને તો.
હા બસ, હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું,
કાયદાને બી તમે ધોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું, જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જયારે આવે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
ગાડીમાં બેસો.
તો એ તો મને
અરે
આ મારે હાથે વેવાય
નથી ખબર, એ પ્રશ્ન
તમે
બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
નથી મારે.
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
મારો અમે સહકાર આપીએ જ છીએ ને તમને.
સહકાર આપીએ છીએ ને.
બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
તમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું,
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
અત્યારે માણસો
ના ના ના, તમે
नहीं नहीं
તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
રોકી દીધા છે, તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े।
હા, અહીંયા ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
ઉભો છું.
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
नहीं नहीं, कोई चैतर भाई, कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા,
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડ્યા એક બે એ આપતા હોય તો એ પણ એ અત્યારે
હા અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं, पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं, आप
આજે જ અમે.
કરવા બોલો?
मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं, तो हमें भी करना क्यों पड़ रहा है फिर?
તમે સવાલ
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ ચલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया है।
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું અરે અમે આવીએ. તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના હોય. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં ના આવો તમે.
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
કરવાના?
ગાર્ડ નથી, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
મારી વાત સાંભળો.
ગાર્ડ નથી.
અગર આપ
તમે લોકોની રક્ષા કરવાના કે તમારી
આ પાછળ છે ભાઈ.
ટોળામાં તમે ટોળામાં ના ફરો, તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને એમ, અમારે કોઈ વાંધો નથી.
રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો? એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ,
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया ही नहीं है।
આજે
જાહેરનામું
हाँ,
અમે અમારા પર 302 લગાડી દો, જાઓ,
છે,
ના ના,
પણ ચાલશે,
જાહેરનામું છે.
300 એમ નહીં થાય.
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
300 की बात ही નથી.
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
100 વાત નહીં.
કયા કૃત્ય નહીં તમારે લગામ આપી દે.
4થી લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
અરે સાહેબ, નથી સાહેબ, જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી વાત સાહેબ.
ના ના ના, જાહેરનામું તો આખા નર્મદામાં જ લાગે.
ના ના ના, એ તો રોજનું લગાડી બી હો તમે. અમે નીકળ્યા લગાડી દો, અમે નીકળ્યા લગાડી દો.
ના ના, એટલા વિસ્તાર પૂરતું છે અને આજના દિવસ
તમે ટોળામાં
અમારે કઈ
પૂરતું છે.
કેમ નીકળો છો એકલા?
ટોળા જ ને, અમે લોકપ્રતિ,
ના, અમારે
ટોળામાં કોણ આવે?
અમે તો અમે નીકળીએ તો અમે
અમે ટોળે ટોળા નીકળીએ.
ટોળામાં ના
લગ્નમાં જઈએ ત્યાં 50
ના ના, અમે ટોળે
તમે
ગાડી
ટોળા નીકળીએ,
આવેદન શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને
હોય અમારી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
વાંધો નહીં.
એટલે ટોળે ટોળા જ
લોકચાહના
સમાજના માણસો જ આવે ને.
આવે.
હોય તો આવી જ જાય.
પણ જે આમાંથી કોણ છે બહાર ફળિયાવાળું? કોઈ નથી ને.
પણ સમાજ તો આખો છે ને
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અમારો. અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો સમાજ છે.
એ તો અમે જ લડતા છે.
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો આ પોલીસનું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું હોય, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોર ને કેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું?
આ કઈ તમારી ડ્યુટી છે યાર, જે ડ્યુટી છે એ
લે, આ કઈ આ તમારા નખરા છે?
ના ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, તમને કોઈ વાંધો નતો ને.
કર્યા કરો ને. તો ચાલો એમને
તમે અત્યારે આહવાન કર્યા પછી શું કરવા આપો છો? તમે એમને આપી દો.
તો લોકો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે
અરે પણ સાહેબ,
બધા એક જ છે,
જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, અમારે બી કરવું
આટલા લોકો આવે તો
આદિવાસી બધા માણસો એક જ છે, એવું
પડે.
તો ટ્રાફિક છે, કાયદો
કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા જો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો શર્મા સાહેબ, મારી વાત સાંભળો, તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે.
વ્યવસ્થા છે સાહેબ, બધું જોવું પડે, બધા એટલે અમારે બંદોબસ્ત રાખવો પડે સાહેબ.
એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો
ના ના ના,
ના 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 ના.
એમ અમને કોઈ વાંધો નથી.
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનો. આવો પેલા મંદિરે બેહી આવો, આવો.
ચાલો.
ના ના, 200 મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય યાર.
પછી બીજા પ્રોગ્રામ 25 તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને.
બાકી આજે આજનો
પણ
આવે છે ને યંગ મેન, યંગ મેન આવે જ છે ને.
દાહોદ બી જઈશું, દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો, આપ બધી જગ્યાએ જાઓ છો
દિલ્હી થી આવે છે ત્યારે નહીં હોતા અમને.
એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
ના ના, એવું નથી, આપને બધું જ ખબર છે એટલે કોણ ક્યાં હું આવે છે એટલે જ કહીએ છે કે આપની બી જવાબદારી સાહેબ, આપની જવાબદારી છે.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો? તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે ને મારા અધિકારો મને બી ખબર છે.
તો સાહેબ, લોકો આટલા ભેગા થાય સાહેબ, આટલા લોકો ભેગા થાય તો સ્વાભાવિક છે કે થોડી ઘણી બધાના મર્યાદા છે.
હા, એટલે લોકોની
આ બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ, બધું આવી જાય.
જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા, અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો, એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चलो Chaitar भाई, फिर मंदिर पे बैठ के बात करते हैं, आराम से।
હારો, ચલો ચલો.